હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે અમે
હાય ગાઈસ,
આજે અમે ઠંડા પાણી રહેવાની ચેલેન્જ કરવાના છીએ. તો જો આ બરફ લાયા છે અને પેલા પીપળામાં નાખીને જે સૌથી વધારે અંદર રહેશે એ જીતી જશે, એવી ચેલેન્જ રાખવાના છીએ આજ. પેલા સુરોને પિન્ટુ બે પીપળું ધોવા હ.
જે બધા ટાઈમિંગ સુધી રહેશે તે વિજેતા.
જે પીપળા વધારે સુધી રહેશે ને એ વિજેતા થશે, એવી ચેલેન્જ રાખવાની છે. ઠંડા પાણી એકદમ ચિલ્ડ.
બરફનું પાણી, બરફનું.
જો આ બંને ધોવા પીપળું ચાલુ જ છે બ્લોગ.
સુરા હરખું ધોજે.
પીપળું ધોવાનું ચાલુ હોય. અમારા સુરેશલાલ પીપળું ધોવા છે, એટલે હુચેલવાળું એટલે જોઈ શકો છો. આ બધા અમારા ખેતર છે અને આ અમારો બોર છે. એક્ટિવા પડી, આ બોર છે અમારો. ચલો મિત્રો, તો બધું રેડી કરીને તમને મળીએ અમે.
અરે હવે ને હાલ ના.
પીપળું ધોવા રે સારું ધોજો લે, નકર ઉચેલ કઈ છે ને.
એટલે કહો તો ને, હવે તો કઈક થઈ ગયું.
જો સુરો પીપળું લઈને જાય છે. હવે હવે વિડીયો બનાવવાનો હોય ને એટલે સૌથી વધારે ઉત્સાહ અમારો સુરાન હોય, એને બહુ ઉતાવળ હોય. અને આરો સવારથી ફોન કરે કે વિડીયો નહીં બનાવવાનો, વિડીયો નહીં બનાવવાનો. જો ખાલી ચેવો ઉપાડીને જાય ને, સૌથી વધારે ઉત્સાહ એનો જ છે અમારો. ને તો કોઈક પાથરાનું માટ પેલું માટી માટી થાય બધું
તાપડું લાવો, તાપડું.
આપણું રાખવાનું જ છે ને, ગાવ ગાવ પગ ખા દોડે.
એક જણો બરફ ભાગો ને બે જણા પાણી લાવડો.
હા, હું કહું
એમ તો પેલા ભકાન તો રાખો કે મજા ઓજ મસ્ત લગતે.
ઈકણ સારું હતું બુડા, મસ્ત હોય તો જોઈ લે ઈકણ હેડ.
છે હેડો. જો આ બરફ લાયા છે, કોસ પડી.
વાઘાની પગમાં જોજે. ઠીક તો ગાય જોડે મજા આવશે.
જો મિત્રો, આ મારો બોર છે.
ચાલે હોય કાને મજા આવે. હો હો, એટલું કઈ થઈ ગયું.
હા હા, એ તો બહુ છે.
એટલે ઓય સારું હો.
તો પાણી
બોધન બોધન સારું બુડા જગ્યા જો,
ચાલશે કને લોડો.
એટલે હારી એક નંબર જગ્યા પડે. જો આટલે રાખીએ છાસ વાયલો બોલો સારો હાલો લેબડાનો.
એક નંબર બુડા જો ખાલી.
જો
એ પીપળું આટલે રાખી દો યાર, આટલે પીપળું રાખી દો.
હા
મમ્મી આનું લોકેશન લેવાનું
હમ
મોટું નહીં લે ચાલ આખું
એટલે આટલો કઈ થઈ ગયો, બરફની લાદી ભાગવાની ગયા.
પીપળા જઈને રાખવું પડે.
પીપળાને જો કરો રાખવું હોય.
લે લાદી એક્ટિવ લેતા હોય મુકા.
દસ મુકા એક્ટિવ લે.
હું પીપળું લેતા આવું. લે.
પાણી
જો મિત્રો, આ બરફ ભાગવાની ચાલુ કરી દીધું અમને પીપળામ. આ પીપળું આખું પાણી ભરી દેવાનું ઠંડુ.
વચ્ચે વચ્ચે થોડો
બો કાકા દે પિંડ ભલા એમ લીટી કર.
એ ટુકડામાં મફત નહીં આવ્યું.
એ પહેલાં થોડો અને પીવા માટે પેલું કાઢી દેજો.
આ ડોરા ધો ધો નાખવા તા અંદર.
એ એ મુકા લઈ લેજે કોકરો નાખી દે ડોલમાં.
દેખ એના માટે આ તો ધોઈ નાખો.
આ નહીં હારો લા અંદરથી.
આ જો હોયા ખડકાયો.
આ ડોળો ઓમ ઓમ ઉભો કર, ઓમ ઉભો કર, હા હા ઓમ ઉભો કર ને,
આ તો ગરમ પડે.
ઉભો કર ને.
ये तो जहाँ कदम कदम पे खतरा है। મુકા આજે કે બે ત્રણ કર દો, ચાર ભાગ કોડી ભરીને એકલા લપ થઈ ગયો હતો.
ના થાય,
મને બચતા રહેજો.
આ તો તારા કરા એ એટલે કહું લે, આમ એક ડોલ રાખો.
એ આ તો ગારાવડો થઈ ગયા.
જાઓ ડોલ બધા છે.
આ ભરેલી કરા પણ બીજી ડોલ તો હતા ને,
અલે એ તો પીવા માટે લાયેલા. એ પ્લાસ્ટિક ની ખાલી બરફ ધોઈ તો નાખવામાં હોય.
પડ્યું નહીં કોઈ.
બાબે નવાના બે કરી દે ખાલી.
એ સુરાય આખો નાખી દે, આખો આખો.
ના ના, બે કરી દે કપડા આ વચ્ચે વચ્ચે કર.
એટલે એક વચ્ચે મિલ બુડા એમ.
હા એમ બસ.
ટેકનિક જોવે તો ભાગવાની રીત હોય.
અમાર સુરાન બહુ ઉત્સાહ હોય, બહુ વિડીયોનો હરખ જ એનો હોય આખો.
અરે ને પેલા યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ પર કટ મિલ જાય પાકવા વાળો મસ્ત.
રેડી? આ પાક
હા
હાલ ઉભો રહીને હવે એવું કરવું, પેલા ટ્રાય મારો એટલું.
ના ના, આ મૂકી જ નાખો જ દે બધું. તો મિત્રો આ બે જણા તો કાચો ને કાચો બરફ ખાવા માંડ્યા, કડર કડર કરડ.
હવે હવે તો આવી ગયો.
બસ હવે આમ કરી લે.
કેવું લાગે છે તારો?
ટાટું ટાટું લાગે. બે મિનિટ આ રવા દે, આ રવા દે.
આખું પાણી ભરી દેવાનું છે.
તું જમ ઉભો થઈ જાવ નાશ
ના જો
જો મિત્રો અમારો ખેતર છે અને
મારું ફાર્મ
પેસો બેસો બધું હશે અમારે.
આ નડવાના છે અંદર.
સોયલો બોયલો સારો મસ્ત. જો
તો પાડી નાખ
એમ નહીં,
અંદર પેલી ડોલે કર.
ચલો કરો લે.
બરોબર,
પણ થોડી આડાવાળી હલ્યા.
જો મિત્રો આખો બરફ ભરી દીધો હ
એના વેડી એના વેડી એના વેડી એ વેડ દે.
આડું આડું રેડ દે.
અને અડધું પાણી ભરવાનું છે. જો મુએ બરફ ખાવાનું ચાલુ કરી દીધું ઠંડુ.
હા, ભાજી ના ભાજી ના ઓવર બે મોટો.
બસ ભાઈ, એટલું તો બરોબર. એવું લાગશે તો પાછ ભાગશે.
હા, વેડ એક દી નવ પલાવ છે ને, અહીં હાર વેડકા બુડા નવું લાવશે.
એટલે એટલામાં તો હું મરી જોત પણ.
એટલે
એટલે રેડકા યાર વગર તો થાય લ્યા.
ના, ચોખ્ખું લાવી યાર.
ભલા વાળા ફટાફટ બે જણા.
બે ત્રણ ડોલ લઈ લડો.
હાલો, પાણી ભરવાનું ચાલુ કરી દો અંદર.
પિંડુ બીજી હાડો.
તું જાજે કે
પેલા ઘણા એમની છે લે.
હા હા, ઘણા એમ છે.
અરે હેડે વાજે પાણી લેવા હું એમના ચેરે ચેરે જો ના લે.
આ ડોલ લે, પાઇપ નો ટુકડો. એને તો કપે કઈ લેતા ડોલ.
જો મિત્રો, ગાય છે, ભેંસ છે, ખાટલો બાટલો, બાજરી જેવો એક નંબર છે ને. ફાર્મ હાઉસ જુઓ ખાલી અમારું. આ બધા અમારા ખેતર છે. ચલો મિત્રો, તો આપણે મળીએ બધું કમ્પ્લીટ રેડી કરીને હું તમને આગળ બતાવું. ચલો,
માથે ઉપાડો, માથે ઉપાડો.
ના, આવે ના વળાય.
પેલા જાડા.
ગરમી ગરમી.
ગરમી નહીં, હવે તો ઠંડુ થવાનું, ઠંડુ.
તગાર મેલે, તગાર ભરીને ડબોરીને ઉતરવાનો અંદર.
એક વિડીયો માટે જેટલી મહેનત કરવી પડે જો. હજુ આટલો સુધી ભરીએ, આટલો સુધી. હા મિત્રો, ઠંડા પાણીની ચેલેન્જ કરવાના છીએ અને પહેલો વારો મારો હોય.
જો કાવાના
જે સૌથી વધારે રહેશે પાણી
ટાઈમર
એ વિનર.
અને વિનર છે. અને ટાઈમિંગ વાળું રહેશે, એક મિનિટ સુધી રહેવાનું.
મને લાગતું નથી કે વિનોદ એક એક મિનિટ સુધી રે.
ના, જેટલા મિનિટ સુધી રહે ને, જે સૌથી વધારે મિનિટ સુધી રહે એ જીતી જશે. એને આપણે કેટલું ઇનામ રાખવું ભાઈ આ વીડિયો? બસો જ ના પડો. હા, બસો રૂપિયા ઇનામ રાખવાનું છે. મેડમ, પહેલો વારો મારો સુરા આકડે
હેડો આવી તો ટાઈમર
મેને પગ ધો દિયે હે. ગંગા
હમ ચાલુ થઈ ગયો ભાઈ.
બંધ કરો, વાંધો નહીં હાલ વિડીયો. મિત્રો, વિનોદ ઉતરી ગયો. હવે જોઈએ કેટલા ટાઈમિંગ વધી રહ્યા ઉતરેડા વિના.
હે બાપા, ચલ પકડ જરા, પીપળું ઊંધું ના પડે.
આબાજ આબાજ.
અંદર ઉતરે એટલે સ્ટાર્ટ કરું, અંદર ઉતરે એટલે સ્ટાર્ટ કરું.
એ મારે નહીં રહેવું ચેલેન્જમાં.
ઉતાર ઉતાર.
ના ના ના.
એ મુકા, માર નહીં રહેવું ચેલેન્જમાં યાર.
સ્ટાર્ટ.
ઓય એ એ બહુ અલ્યા, મારે નહીં રહેવું ચેલેન્જમાં.
ઉતાર.
એ ભરે ભરે ભરે, બહુ ઠંડુ અલ્યા. નહીં, બહુ ઠંડુ પાણી નાખો છો સાચું, બહુ ઠંડુ સુરા.
ના, અરે એટલું જ ઉતાર. બે બે.
ઓય એ બરાબર, દુખાય પગે દુખાય.
આવું ના
હું
હાય ગાઈસ, સ્ટાર્ટ હો.
તો સ્ટાર્ટ કર્યું.
બે જા લે ફટાફટ, બે જા.
હા કોણ?
એ
બે બે
મિત્રો, આને અગિયાર ટકા રહ્યો.
out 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 out.
મિત્રો, હું અગિયાર સેકન્ડ રહ્યો અંદર પાણી ઠંડા હેમ જેવા, અને મુકાનો વાર આવે, મુકો ચેલો ટાઈમ રહ્યો હવે.
Hi guys,
ભાઈ તો વાંધો નહીં ચાલે.
યાર મને ઠંડી બહુ લાગે છે પણ શું કરું, મજબૂરી છે મારી.
દેખેલા મોબાઈલ દેખાય બંદો ભૈયા.
લેડો
Ready ready ready
start સ્ટાર્ટ.
અંદર બોલ પણ ચાલુ કરું.
કરું સ્ટાર્ટ.
હા હા સ્ટાર્ટ.
આય
ઉડું રાખ, ઉડું અંદર બોલ. પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. બહુ પેલું કરતો હતો બાને આગળ કહેજે.
જો મિત્રો, આ બધા વેટિંગમાં છે.
તું ઢીલો પડ્યો.
એટલે મને તો પગે જેવું થતું પહેલા મને તમે આલ્યું બુડા. કેવું લાગે મુકા?
ત્રીસ સેકન્ડ.
અરે યાર મને ઠંડી આવે છે.
બરફ હતા,
બરફ એ દેખાય છે ને.
હા હા બરફ બરફ.
ઓગળી ગયો બરફ હે.
એ હે, આ બે જણા છે જુઓ કે
પચાસ. આપણે જીતવાનું હો.
તારે એક મિનિટ ઉપર રહેવું પડશે તને.
ઠંડુ લાગે ને?
ઠંડુ તો લાગે તો બસ કેવું લાગે. એક એક મિનિટ ને ત્રણ સેકન્ડ રહ્યો મૂકો.
એક મિનિટ ને ત્રણ સેકન્ડ બસ હવે.
લેડો હવે સુરાનો વારો.
એ હે કટકર.
કેવું લાગે મુકા તને?
હાય ગાઈસ, મને યાર હજી ઠંડી આવે છે. જો મારા હાથ ચાલુ જશે આમાં એમાં નહીં આશે તે ઠંડુ છે.
એ આમાં તો બરફ નાખ્યો તો લે તગારામ ઠંડુ એમ ઉડાય
બરફનું પાણી નતું,
તો બરફ પાણી
લડો
હા ચાલો, ચડો ચડો ઉપર ચડો, નાટક ના કરી.
બરફનું હતું. હા આપણા તોલે કોઈ નહીં આવે.
એક મિનિટ ને ત્રણ સેકન્ડ.
લડો સ્ટાર્ટ.
કરી સર.
હમ
સ્ટાર્ટ.
ઉતાર ઉતાર, બેસ એ બેસ.
બેસ્ટ.
બે બે જા બે જા બે જા બે જા બે બે જલ્દી સ્ટાર્ટ થઈ ગયું.
ટાટું ટાટું લાગે,
કેવું લાગે સુરા?
ટાટું ટાટું લાગે.
એટલે જબ્બર સેકન્ડ
ત્રેવીસ સેકન્ડ ત્યાં
જબ્બર હેડો હું.
હું ખાલી ખોટો યાર બહાર આવતો રહ્યો.
ઘણી વાર થાય ડાલ કશું થાય પણ શું કરવાનું?
થાય નહીં, આમ તારો સક્કા છૂટી તો બહાર આવતો રે. હાચું કહું છું, એ બસો રૂપિયાની દવા લાવવી પડશે.
ના, તાર તાર તો લે.
અત્યારે જલ્દી
સુરા આવતો રે, સુરા
ના ના,
કાઠો થઈ જા હવે.
સુરા,
બે સેકન્ડ તો રહીશ તાર ઉપર તો.
હું ખાલી ખોટો બહાર આવતો રે ભાઈ. મને હજી એક મોકો આલો, એમ કરો.
જલ્દી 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 જલ્દી.
એ હે
મારથી હેડે ઉપર.
હવે સુરંગ કોઈ ના થાય,
માથે હેડે મારા બેઠો એટલે ભાઈ.
હવે સુરંગ કોઈ ના થાય.
હાય
એ બધા ઈ ગયો તમ દોડા પણ
કાઢી વાત તો બોલો.
એ કે તમ દોડે સુરા.
સુરા, સુરા મોબાઈલ પકડો ભાઈ, અમારું શું પાછું.
આવ લે, આવો ને.
લડો પિન્ટુ વાળો આવ્યો.
એ પગચો થઈ ભારે ભારે ને
એક મિનિટ ના બાર સેકન્ડ.
અગિયાર અગિયાર
અમારા ભાઈ એક્સ આર્મી હો,
એ ભાઈ નહીં, એક આદમી હેડ ને
આર્મી જાણો તો પણ એ લેખિતમાં ફેલ થયો ભાઈ.
હજી
એટલે એના એના માટે તો સારી ચેલેન્જ કહેવાય. એટલે એ જોઈએ ચલો રે
પાવ થઈ ગયું બરફમાં રહીને.
આજે શરીર પકડ થઈ જાય.
પછી સ્ટાર્ટ કર. બિંડુ, પગ મેલ દે, પછી ચાલુ કરી દે ને.
હમ કર સ્ટાર્ટ સ્ટાર્ટ.
લડો સ્ટાર્ટ. એ આ તો તો કોઈ થતું જ નહીં. જો આ તો આર્મી વાળા લાગી.
બરફ ઓગળી ગયું લે. આવડા આવડા જ લે મિન્ટુ.
તો સાઈડ પર રે.
મોં મીઠું કર, મોં ઠંડુ કર.
કેવું લાગે સુરા?
ઠંડુ ઠંડુ લાગો નહીં રહે કેવા તો.
હું બડા હું તો ના તો બરફના ગચ્ચો હતા.
હજી મને એક મોકો આલો.
અમુક એટલે બહાર પડી જાય, હું પડે ને તાણા. પેલું બોલતો રહેજે ભાવ પિન્ટુ, કેવું લાગે તને?
એ કોઈ થતું જ નહીં લેવાનું તો.
ઠંડુ પડે.
પગે વધારે થાય પેલું થાય
પગ બધા ચેવું ચરથા થાય મોનતા નતા.
શરીરે કોઈ નહીં થતું, શરીરે કોઈ થતું નહીં.
હાચી હતો. શરીર કોઈ નહીં થતું, પગમાં પેલા ટાટો એમ લાગે.
મને તો બૈડામ કોઈ થતું નતું, બૈડામ કોઈ થતું એવું ચર થતું પગમાં. એ
આપણે વિનર.
પચાસ
સુરો વિનર થા.
તું નહીં આવે પિન્ટુ ના તોલે તારું કોમ નહીં.
એક મિનિટ તો થવાય લે. કેવું થાય પિન્ટુ?
પિન્ટુ પંદર મિનિટ ખાલી પેલો થઈ
એક મિનિટ તો થઈ ગઈ લે.
દસ સેકન્ડ પિન્ટુ.
જો મિત્રો, અમારા પિન્ટુભાઈ જો એક મિનિટ ઉપર હેડ્યું હોય, એક મિનિટ દસ સેકન્ડ. આજ આજ પિન્ટુ વિનર થા.
પૂરા કરતી પેલા
પેલા આવી ગયો,
હા
આજ ખાવામાં વિનર થતો નહીં, પણ આજ વિનર થઈ જશે.
થઈ ગયો લે ને.
બે મિનિટ કરી દે મને લાગે.
તો લાગે તો બહાર નીકળી જાય ને ઠરી જાય મનમાં.
આર્મીની ટ્રેનિંગ ચાલુ હોય.
ભાઈ ભાઈ
બે મિનિટ તો રહેવું પડે,
બે મિનિટ ખેંચશો.
રહેવું પડે.
<laughs> હા, એક મિનિટ ને છેતાલીસ સેકન્ડ જો ખાલી મારા પિન્ટુભાઈ, એક મિનિટ ને છેતાલીસ સેકન્ડ.
કેવું લાગે ઘણી વાર અંદર ઘણી વાર તો.
તો આજના મારા બ્લોગના વિનર છે પિન્ટુભાઈ, એક મિનિટ ને છેતાલીસ સેકન્ડ.
પિન્ટુભાઈ.
અમારા કોઈનો એવો રેકોર્ડ નહીં અને મારો તો હાવ હાવ જીલો રેકોર્ડ.
હા, અમારા વિનોદભાઈ તો ખાવ જતા રહ્યા, અંદરથી પડીને નીકળી ગયા લુંગી મારી.
એ હું પડે નાના હવે બરફના ગચ્ચે ગચ્ચે હતા.
પાણી તો એનું એ જ ને.
પાણી ના ઠરે એટલે એટલે
બરફ તો એટલો બધો અસર ના કરે.
સારું.
લડો, અમે બધું કમ્પ્લીટ કરી એમને ઇનામ આપી દઈએ.
મિસ્ટેક કરી દે લે.
મિત્રો, આજે આપણે જે ચેલેન્જ કરી ઠંડા પાણી વાળી, એમને એના વિનર છે અમારા પિન્ટુભાઈ.
હમ
એક મિનિટ ને પિસ્તાલીસ સેકન્ડની અરાઉન્ડમાં આસપાસમાં એટલા છે એર્યા. તો એરા વિનર થયા આજ. તો મારા સુરાભાઈ એમને હાલ છે ઇનામ. આલો ભાઈ ઇનામ, હેડો.
એટલે બસો ના.
બોલો પિન્ટુભાઈ.
બસો રૂપિયા
મળી ગયા.
મળી ગયા પૂરો હવે.
આ યાર આર્મી નો માણસ એટલે તે યાર
લે હેડો.
આ અમે કે જીતવા દેતા નતા એ કે.
અમારા કોમ નહીં યાર.
હા, પિન્ટુભાઈ કે ખાવામાં તો પોકવા દે નહીં યાર,
અમે નાસ્તા ટક્કરે આવી દો, ખાલી નાસ્તા ટક્કરે તમે આવી દો.
હા,
ખાવામાં તો પોકવા નહીં દે. હવે બીજું ચેનલ તો મારા હવે.
બીજી એમ તો અમે નહીં પોકવા દે એમને.
હવે મિત્રો, મળીએ આપણે બીજા ચેલેન્જ બ્લોગમાં.
સુરાના તો કોમ જ નહીં કેમ.
અમારી આવી બધા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો.
તો જય માતાજી.
જય માતા.
જય માતાજી.